સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ પર થયેલા હુમલા મામલે ખટોદરા પોલીસે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે અને ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે.
સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ પર થયેલા હુમલાના મામલે ખટોદરા પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે અને ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. પ્રાપ્ત માહિતી મુજબ, આરોપી અગાઉ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ગુરુવારે તેણે ઉપપ્રમુખ પર હુમલો કરી તેમની કારમાં તોડફોડ કરી હતી. કારમાં મૂકેલી બેગ લઈને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ખટોદરા પોલીસે તાત્કાલિક લૂંટ અને મારામારીનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે ફરિયાદી અને આરોપી એકબીજાને ઓળખતા હતા અને આરોપીની ઘરે પત્ની સાથે પારિવારિક ઝઘડો ચાલી રહ્યો હતો. આ બાબતે સમાધાન કરાવવા ઇકબાલ કડીવાલા આરોપીને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કડીવાલાએ સમાધાન કરવાની ના પાડતા આરોપી આવેશમાં આવી ગયો અને હુમલાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે અને ઘટના સંબંધિત અન્ય વિગતો મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
चेतन सोलंकी नाम का यहाँ पे एक एक्स ड्राइवर कॉन्ट्रैक्ट का था। उसकी भी मम्मी यहाँ सफाई कामदार थी, वो भी रिटायर होने में दस साल हो गया। उसकी सासू नर्स थी, वो भी रिटायर हो गई। उन्होंने लव मैरिज किया था। उनका झगड़ा घर चल रहा था, मई महीना में उसको घर से निकाल दिया था। वो मामला सुलझाने के लिए गणेश को लेके मेरे पास आया। यहाँ बीस तीस साल से मेरे पास था, यहाँ कैंपस में रहता था, इसलिए मैंने मदद नहीं किया क्योंकि उसकी औरत को मार रहा था। सुबह पाँच बजे वो आया, मुझे सीधा मारने लगा। मेरे ड्राइवर को पहले गाली गलौज किया, चप्पू निकाला, ड्राइवर ने पकड़ लिया, फिर मारने का प्रयास कोशिश किया, फिर ड्राइवर सब लोगों ने पकड़ लिया। मैं भागा तो वो फटका भी मारा और बाद में जब हम पुलिस को जान करके वापस आए तब गाड़ी को पत्थर मार के दोनों कांच तोड़ दिया। वो बैग जो था वो भी ले गया और फिर पुलिस ने मजूरा गेट से उसको पकड़ा है।
कुछ लूट भी हुआ है।
हाँ, वो एक हज़ार रुपया था, साथ में ए टी एम कार्ड, आधार कार्ड और आइडेंटिटी कार्ड।
અ, સાહેબ, નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ પર હુમલાની ઘટના છે, શું છે વિગત અને કઈ રીતના આરોપી?
આજરોજ સવારના સમયે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડું લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી પર્સ અને બીજો સામાન લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સાહેબ?
જે આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય તેની ફરિયાદની ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.
Bureau report, B T S news, Surat.